બેફામ કાર ચલાવનાર કેટલાક નબીરાઓ લોકોના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગ રહ્યું છે ત્યારે વાલક બ્રિજ પાસે આઉટડોર રિંગ રોડ પર બેફામ કાર ચાલકે પાંચ લોકોને ળફિટે લેતા બે સગા ભાઈના મોત હતા સુરતમાં વારંવાર બેફામ કેટલાક નબીરાઓ કાર ચલાવી લોકોના જીવ સાથે રમત રમતા હોય છે ત્યારે ફરી આવી જે એક અકસ્માતની ઘટના બની હતી જેમાં બે સગા ભાઈઓના મોત નિપજ્યા છે વાત છે સુરતના વાલક બ્રિજ આઉટડોર રિંગ રોડની આઉટડોર રિંગ રોડ પર બેફામ 130 ની સ્પીડે કાર ચલાવનાર નબીરાએ પાંચ લોકોને અડફેટે લીધા હતા જેમાં બે સગા ભાઈઓ ના મોત નિપજ્યા હતા તો બનાવને લઈ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી તો અકસ્માત એટલો ગંભીર ભયંકર હતો કે ઉપસ્થિત તમામમાં ડર જોવા મળ્યો હતો મેસ્પે તમને પણ કઈ રીતની ઘટના બની હતી અને કેટલી સ્પીડમાં ગાડી હતી સામે ગાડીની સ્પીડ તો હતી કેટલી હોય એ બહુ ખ્યાલ ન હોય સ્પીડ તો હતી

કઈ રીતે અકસ્માત થયો હતો કે વર્ણન કરી શકો તમે આ કાર કઈ રીતે આવતી હતી કઈ યાદ છે તમને કાર ગાડી ના પછી ખબર નહીં ચાલે મારી ગાડી ગાડી પછી ખબર નહીં ચાલે વર્ણન કઈ રીતે હું કરી શકું તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે મને પગે ઈજા થઈ તમારા વાઈફ ને છોકરાને મારા વાઈફ નાનો લગભગ આથે ઈજા થઈ છોકરાને પગે છે મહેશભાઈ જીવાજભાઈ સાપોલિયા અને આ ઘટના ગઈકાલે સાંજે જે ઘટના ઘટી એમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા આ લોકો બે ગાડી ચલાવી છે અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત ગંભીર અકસ્માત કરીને ઘાટ ઉતારવામાં આવ્યા સાહેબ આ લોકો પાછળ પડીથી કડી સજા થવી જોઈએ જેથી કરીને આ જનતાઓને પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું મારા ભાઈ સાથે જુદશે એવું કોઈ સાથે ન જુ મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એના ભાઈ છું એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ત્રણ ત્રણે વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને એમ ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી સ્પૂર ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં જતા હતા એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એનાથી બે જણા તો એમ કહે છે બધા કે ટેટ થઈ ગઈ આ લોકો મારે મારે બેનને બધાને માથે વાગેલું છે અને હાથ હાથને મારા પટેલને ને આ બધે વાગેલું છે ફ્રેક્ચર છે બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહેશે છે બધા જોવા વાળા બધા પૂર ઝડપે જ આવતી હતી કાર આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ મારે તો એટલી માંગ છે